નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ અવાજ જેનિક્સ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો કંઈક અલગ પ્રકારનો વિડીયો. હર વખતે દર વર્ષે વિદ્યાર્થીઓને પ્રશ્ન આવતા હોય છે, એક મનમાં મૂંઝવણ થતી હોય છે કે પરીક્ષાનું પેપર કઈ રીતે લખવું, પરીક્ષાનું પેપર કઈ રીતે લખવું, અમને ટોપરના પેપર બતાવો, ટોપરના પેપર જોઈને અમે કઈ રીતે પેપર લખી શકીએ તે શીખીએ. તો એના માટેના વિડીયો છે. આપણે કોઈ પણ ટોપરનું પેપર લીધું નથી કે એની પીડીએફ બનાવીને મેં અહીંયા રાખી નથી. મેં એ જ ઉત્તર વહીઓ લીધેલી છે, એ જ આન્સર કી લીધેલી છે, આદર્શ ઉત્તર વહીઓ જેને આપણે કહીએ કે જે ગુજરાત બોર્ડે જ બહાર પાડેલી. ગુજરાત બોર્ડ દ્વારા દરેક વિષયની આદર્શ ઉત્તર વહીઓ બહાર પાડવામાં જ આવેલી છે. તમે કહી શકો કે જે વિદ્યાર્થીઓને નવ્વાણું માર્ક્સ આવ્યા છે, કદાચ સો માંથી સો માર્ક્સ આવેલા છે, એવા વિદ્યાર્થીઓને ઉત્તર વહીઓ આપણે આપેલી છે. તો આપણે આજના વિડીયોમાં વિજ્ઞાન અને ટેકનોલોજી માર્ચ બે હજાર સોળની વખતની વાત છે. અત્યારે વિજ્ઞાન થઈ ગયું, પણ પેપર લખવાની સ્ટાઇલ તો બદલતી નથી હોતી ખાસ. તો આપણે આ વિડીયોમાં જોશું કે પેપરમાં કઈ રીતે આ ટોપર છે લખેલું હોય. તો ચાલો ટાઈમ બગડ્યા વગર શરૂઆત કરી દઈએ. તો બોર્ડની આ પ્રકારની કંઈક સપ્લી આવે. હવે અહીંયા શરૂઆત, અહીંયા તમે જુઓ તો કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા પ્રેઝન્ટેશન કર્યા વગર, કોઈ પણ પ્રકારનું એક્સ્ટ્રા જેને કહેવાય ને કે આ ચકો મકો કર્યા વગર સિમ્પલી લાઈનમાં લખેલો વિભાગ એ, વિભાગ એ લખીને અહીંયા કરી અંડરલાઈન, ઉપર અહીંયા કરી નાખ્યું છે આવી રીતે સર્કલ ટાઈપ, બરાબર. તમે અહીંયા બોક્સ બનાવી શકો, ખાલી બે લીટી પણ મારી શકો, એટલે કઈ ફરક પડતો નથી, આમાં કાંઈ ટાઈમ બગડતો નથી. પછી ખાસ જુઓ, એક લાઈન અહીંયા મૂકી દીધી, આટલામાં લખ્યું, આટલા ત્રણ લાઈનમાં આવી ગયું. અહીંયા તરત જ લાઈન મૂકી નીચે આવો તો શું લખેલું, આન્સર વન, અહીંયા બોક્સ મારી દીધું, નીચે અંડરલાઈન કરી દીધું, બસ પતી. પછી જવાબની શરૂઆત. અક્ષર ખૂબ જ સરસ છે, એમાં નો ડાઉટ, અક્ષર ખૂબ જ સરસ છે, છતાં પણ તમારું આવી રીતે એક નીટ એન્ડ ક્લીન પ્રેઝન્ટેશન હોય તો અક્ષર થોડા ઘણા પ્લસ માઇનસ હોય તો પણ હાલ્યું છે. પછી શરૂઆત ક્યાંથી કરી તો અહીંયા તમે જો થોડીક સ્પેસ મૂકીને અહીંયા તીર મારેલું, અહીંયા કરી દીધી શરૂઆત. નેનો ટેકનોલોજી આધુનિક વિજ્ઞાનની દેન છે. આ અમે ભણતા ત્યારે નેનો ટેકનોલોજી આવતું એટલે નેનો ટેકનોલોજી વાળો પ્રશ્ન આપેલો. વિભાગે એટલે અમારે જનરલી બે માર્ક્સનો આવતો. તો તમે જો આ તીર મારેલો, હવે નીચે તમે કન્ટિન્યુ આવી લાવો તો જો આ સ્ટ્રેટ એક માર્જિનમાં જ લખેલું, અહીંયા પોઈન્ટ ફર્સ્ટ, અહીંયા સેકન્ડ, તો આ બધું એક લાઈનમાં જ લખેલું હોય. મુદ્દા પછી એક લાઈન મૂકીને બીજો મુદ્દો, લાઈન મૂકીને બીજો મુદ્દો, એક્સ્ટ્રા કોઈ પણ લાઈન મૂકી નથી. અને કમ્પ્લીટ પૂરેપૂરી અહીંયા તો આખી આખી લાઈનનો ઉપયોગ કરે, એવું નથી આટલો આટલામાં લખ્યું મોટા મોટા અક્ષર કરીને એવું કર્યું નથી. તો ખાસ આવી રીતે ખરેખર પેપર લખવાનું હોય. જુઓ તમે અહીંયા જો આ લાઈનની નીચે લાઈન એક પછી બે, આમ જો લાઈનથી આંકડા લખેલા, લાઈનથી પોઈન્ટ લખેલા, પોઈન્ટ વચ્ચે એક લાઈન, મુદ્દો પૂરો થયો એક લાઈન, મુદ્દો પૂરો થયો એક લાઈન. પછી આકૃતિ આધારિત પ્રશ્ન. વિજ્ઞાનમાં ખાસ આ પ્રશ્ન આવતો, આકૃતિ કેવડી બનાવી, આકૃતિ કેવડી બનાવી. હંમેશા મારું એ જ સજેશન છે કે આકૃતિ છે એ માપે બનાવવાની, આખા પેજની કઈ આકૃતિ બનાવવાની હોતી નથી. તો અહીંયા જુઓ તમે આકૃતિ પૂછેલી તો આન્સર બે.
અહીંયા બોક્સ અંડરલાઈન. તો આટલા પાનામાં તમે ગણો, એક લાઈન, બે લાઈન, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ લાઈનમાં જ આકૃતિ કમ્પ્લીટ સમાડી દીધી છે. તો આકૃતિ જોઈને કહી શકો આકૃતિ એકદમ વ્યવસ્થિત, નીટ એન્ડ ક્લીન લાગે. તો આ પ્રકારે આકૃતિ લખવી, જ્યાં જ્યાં નામકરણ છે એને નામકરણ કરેલા અને સ્કેલથી આકૃતિ પેન્સિલ મદદથી બનાવેલી. ઓહમના નિયમની આકૃતિ ખ્યાલ હોય તો તમને. અને નીચે હંમેશા નીચે જે મારું લખેલું એ જ કહેવાનું હોય કે આકૃતિ બનાવ્યા પછી તમે નીચે લખો કેની આકૃતિ, આકૃતિ શેના વિશે માહિતી આપે. તમે ટેક્સ્ટ બુક જોઈ હોય તો દરેક આકૃતિ નીચે લખેલ છે કે વન પોઈન્ટ વન હોય, વન પોઈન્ટ ફાઈવ હોય, આ આકૃતિ, આ આકૃતિ માનવ હૃદય, ઓહમનો નિયમ નિર્દેશન કરતી આકૃતિ. ખાસ આ મુદ્દા લખવા. તો આ નીટ એન્ડ ક્લીન આમાં રોકડા માર્ક્સ મળે. પછી આન્સર ત્રણ, તો અહીંયા એની એક અંડરલાઈન કરીને બતાવેલું હોય. પ્લસ બીજું તો જ્યાં જ્યાં જવાબમાં હાઇલાઇટ પોઈન્ટ આવે તો ત્યાં અહીંયા ખાલી અંડરલાઈન કરી, અહીંયા ખાલી અંડરલાઈન કરેલી આવી રીતે. તો જ્યારે પેપર ચેકર વાંચતા હોય ત્યારે આ વસ્તુ એને નજરે ચડે, કારણ કે મેઇન જવાબના થોડા ઘણા મુદ્દા હોય છે એ હોવા જ જોઈએ. તો આ વસ્તુ એમાં હાજર છે, તરત એને રોકડા માર્ક્સ મળી જાય. તો આ one of the best method જેને આપણે કહી શકીએ. પછી તફાવત, વિદ્યાર્થીને એક પણ પ્રશ્ન આવતો તફાવત કઈ રીતે લખવા, તફાવત કઈ રીતે લખવા, તફાવત આ રીતે લખવા. આન્સર ફોર, ધમની શિરા, એક લાઈનમાં કાંઈ મોટા અક્ષર નથી કર્યા, એક લાઈન મૂકી દીધી, નંબર વન અહીંયા, નંબર વન તેની સામે અહીંયા નંબર વન. આ કેટલી લીટી? એક, બે, ત્રણ લીટી, અહીંયા ત્રણ લીટી, વચ્ચે લાઈન મૂકી દીધી. બીજો મુદ્દો, ત્રીજો મુદ્દો, કમ્પ્લીટ બોક્સમાં તફાવત જે રીતે લખવાનો હોય એ રીતે તફાવત એટલે હું બે નું સામ સામે તમે વાંચી શકો અને બે માં જે ડિફરન્સ આવેલો એ જોઈ શકો, એને તફાવત કહી આપણે. તો એ લાઈન થી લાઈન કમ્પ્લીટ લખેલ જ છે. પછી નંબર પાંચ, વ્યાખ્યા આપવી હોય તો અહીંયા ઘન કચરો કરીને એવી રીતે વ્યાખ્યા આપેલી, તો આવી રીતે તમે વ્યાખ્યા આપી શકો. તો આ રીતે ખાસ તમારો પ્રશ્ન. વિભાગ બી, તેમાં પણ સેમ, ગ્રહ અમારા આવતા તમારા આવતા નથી. આવી રીતે પ્રશ્ન જોવો, કમ્પ્લીટ જેને કહેવાય નીટ એન્ડ ક્લીન લખાણ હોય અને બોર્ડે આપેલી જ ઉત્તરવહી છે. આ ઉત્તરવહી મેં કોઈ પણ વિદ્યાર્થીના કે ફોટા કે સ્કેન કરીને અપલોડ નથી કરેલી, બરાબર. બંધની ઉપયોગિતા. હવે નવો વિભાગ આવશે, વિભાગ સી માં તમે જોવો આકૃતિ હતી, આકૃતિ બનાવેલી, આકૃતિનું નામ અહીંયા નથી હમાડો, અહીંયા લખી નાખ્યું, પણ લખેલું હોય નામ લખવું જરૂરી. એ વસ્તુ ઇમ્પ્રેશન પાડે. દાણાદાર ઝીંકનો પ્રયોગ, એની આકૃતિ તમે જોઈ શકો. અમારે આવી આકૃતિ આવતી, તમારે અલગ આકૃતિ આવે, તો આપણે જે આકૃતિ આવતી હોય બનાવવાની. તો આ પ્રકારે નીટ એન્ડ ક્લીન દાણાદાર ઝીંક કમ્પ્લીટ આકૃતિ બનાવેલી. કઈ રીતે પ્રયોગ લખવો તો હેતુ, સાધન સામગ્રી, પદાર્થ આવતો હોય સાધન પદાર્થ બે લખી નાખવાના, એક લખીને કરો તો પણ ચાલે. પછી પદ્ધતિ લખવાની, અવલોકન, નિર્ણય અને છેલ્લે રાસાયણિક સમીકરણ.
અહીં લખેલી પદ્ધતિ જુઓ, પોઈન્ટ નીચે પોઈન્ટ, પોઈન્ટ નીચે પોઈન્ટ, પોઈન્ટ નીચે લાઈનથી આવી જવાનું. આને કહેવાય નીટ એન્ડ ક્લીન, એક પ્રકારે પરફેક્ટ લખાણ. ખાસ સમીકરણ તો બતાવવાનું, પ્રક્રિયાઓ, રાસાયણિક પ્રક્રિયાઓ, એમાં સમીકરણ તો બતાવવાનું જ. એ જ તમારું ઇમ્પ્રેશન પાડતું સમીકરણ. તો આવી રીતે સમગ્ર પેપર તમે જોઈ શકો. મિસેલની રચનામાં તમે જોવો તો મિસેલની આકૃતિ પણ આવી રીતે વ્યવસ્થિત લખ્યું છે મિસેલ. તો આ પ્રકારે તમારે નીટ એન્ડ ક્લીન ડાયાગ્રામ બનાવવાની કોશિશ કરવાની અને લખાણ તમારું સ્વચ્છ અક્ષર હોવું જોઈએ. જે બોર્ડનું પેપર તમે જુઓ, ક્વેશ્ચન પેપર, એમાં સૂચના પણ આપેલી જ હોય છે, તો એ સૂચના તમારે ફોલો કરવાની. જરૂર લાગે ત્યાં આકૃતિ બનાવવાની, બાકી જરૂર હોતી નથી. આ વિભાગ ડી માં તમે જો કિરણાકૃતિ કઈ રીતે, જેને કહેવાય એક શ્રેષ્ઠ રીતે કિરણાકૃતિ બનાવેલી, એક બે ત્રણ ચાર અને પાંચ લાઈનમાં જ કિરણાકૃતિ બનાવેલી. તો આવી રીતે તમારે કિરણાકૃતિ બનાવી. એક્સ્ટ્રા તમારે લીટી બગાડવી નહીં, પાના બગાડવાની, તેનો કોઈ અર્થ જ નથી. સપલી ભરી દેવી, સપલી ભરી દેવી, તેનો કોઈ અર્થ જ નથી. એક્સ્ટ્રા પુરવણી. તો ખાસ આ પ્રકારે પેપર લખવાની કોશિશ કરવી. તમે જોઈ શકો છો પોઈન્ટ નીચે પોઈન્ટ, આખું પેપર પૂરું થયું ત્યાં સુધી આજે માર્જિન જેને તમે કહો પોતાનું જે મેન્ટેન કરેલું વિદ્યાર્થી એ એઝ it is જ છે. તો ખાસ આ પ્રકારે પેપર લખો, બરાબર? તો જેના કારણે તમને વધુમાં વધુ ગુણ મળી શકે. પેપર સારું લખો એનો કોઈ એવો મતલબ નથી તમે ચકામકા ડિઝાઇન કરો ખોટે ખોટી. આને જ પ્રેઝન્ટેશન કહેવાય. પ્રેઝન્ટેશન એટલે હું તો કે દેખાય કેવું સારું દેખાય, તો કે આ બહુ જ સારું પેપર દેખાય. એમાં કોઈ પણ એક્સ્ટ્રા લીટા કે ડિઝાઇન કે કાંઈ કરેલું નથી, વાદળ નથી બનાવ્યા, તીર નથી માર્યા, સ્ટાર, હેશટેગ, ફૂલડી એવું કાંઈ કર્યું નથી. તો ખાસ આ પ્રકારે પેપર લખવું. ધન્યવાદ.